MAHAKAL GROUP BANASKANTHA.
કાકા.
હા.
હાલો, મને ગુણ તો જોરદાર કાઢ્યું.
જબરજસ્ત કાઢ્યું ને.
ધૂણમાં નાખ્યા હતા.
અરે હું નાસવામાં તો કોઈ ખોમી જ નહીં.
લે પણ હવે ખૂટી ગયું છે ને જોવો તો.
તને મેં એક કામ કરી હક.
કરીને કેમ કે કે તું કી ના હું ના કર નકોમ પડે.
ગોતરી તો કાઢવો પણ છે ને.
ગોત્રી તો કાઢ
ગોતરી તો કાઢવો પણ છે.
કાઢ ને કે ગોત્રી તો કાઢીને પછી.
હા, તો ગોતરી તો ના કાઢે તો ગમો ટીકા થાય.
હા હા જેમ આ તો અન્ય કરતું બધું થતું હા, કરવું પડે.
બધું કરવું પણ છે.
બધું કરી નાખું છું.
મજા આવી ગઈ હો.
વણ ગણવામાં તો મજા આવી જાય.
બધું કરી નાખું છું હું, બધું કરી નાખું છું.
હા હા
તું કઈ ચિંતા કરે છે? હું બેઠો છું ને, આખો કાકો બેઠો છે આવડો મોટો.
ભાઈ આપડે
તો ભાઈ કા ભાઈ અહીંયા આવતો.
એ તૈયાર કરવો પડશે.
એને કરવું પડે.
લે, ભાઈને બોલાવજે.
બોલાવજો ભાઈ ને હેડો.
વંજીને બોલાય.
હું લેતા હોય એ બાર વગર.
પાછો મોના નહીં એકદમ પાછો રહી.
તને
વંજી એકદમ મોના નહીં પાછો.
તને
પણ એને કેવું પડે.
એને કેવું જ પણ.
તારે બૈરું લાવી દઈએ ભેગું ભેગું.
હા.
એમ કેવું છે.
છેતરી ગોતરી જો.
છેતરી નું ગોદરી જો ભણાવો છે.
હા.
નકર પાછો મોને નહીં.
જો આઈ ગયો, આઈ ગયો, તૈયાર ફોન તૈયાર કરવાનો છે.
પકડી લાય. બે બે બોલો વંજી.
હા, બોલો.
તારે ભરવાનો છે.
હે ગોત્રીજો.
અરે લાડુ બનાવવાનો છે તને.
નવો લુગડો
લે તાને મુકા ઓન.
નવો લુગડો લાવે છે એ જ પહેરાવો પડશે તાણે, નકર લે ઊભો થઈ જઈ પહેરી દે ફટાફટ.
અરે પણ આટલી વાર ના થાય ઝટ.
આટલી વાર ના થાય.
પણ
આટલી વાર થાય શેમ ના થાય? આમાં આ તો યોન મેં લીધે મન પેણાવાનું કર્યું, કોણ કર્યું?
તને પેણાઈ નાખું છું.
મન આ આ મારા બાલ બાલ હરખા કરવા દે મને.
બરાબર. બાલ તો કપાવતા જ નહીં કરે છે, બહુની ફેશન લાવે છે.
આ ફેશન નહીં.
ખબર પડતી નહીં. આ બાજુ.
આ બાજુ જુઓ.
હા.
મને ખબર છે એટલી. આ બાજુ જુઓ.
પકડો.
પાસે.
હા.
અરે પેલા પેલા ના પડે.
તાને તમાર ભાઈ બસ બસ.
લાગે નહીં, વાળું છે ને નાસે જ કે.
હા?
આ તો પછી એમને ઊભો કરી મેલ્યો. ના કાંઈ હમણાં ખબર પડે.
ના ના.
કાકા.
હું છે બોલ ભત્રીજા.
ફોન કણિયાનો છે મને.
કન કરવો છે તારે?
મન બૈરાનો.
અરે ગોડા એ પર ગોળિયા કર્યું હાલ તે પહેરવા બેઠે છે ફોન ઉપર કે
ના, કણિયાના તો ખાના.
પછી કરી આલું છું. હાલ આ ગોત્રી તો કાઢો.
ગોત્રીજાનું કરવા દે પછી.
પછી
ફોન કરી આવજો, હું ના આવું.
કરી હો, પછી ફોન કરીએ.
તમે આટલા બધા ખુશ ના તો તમારું ગોત્રીજો ભરાય છે, પહેરાવતા નહીં તમારે હો.
પેણાયો ને પેણાઈ નાખો.
ફોન તો મનમાં એમ છે કે મને પેણાવ લાગી એમ છે.
એમ છે એટલે. ના ના ના, ગોત્રીજો ભરવાનો.
રવાડી?
ગોત્રીજો.
રવાડી?
ના ના.
ગોત્રીજો ભરવાનો.
લેક બૂટ પે.
બૂટ પહેરા દે.
ઓ અમરે અમરે મોજા મને.
બૂટ પહેર કે. લાડા લાડો નહીં તમે કોઈ.
ગબ્બરભાઈ ના આશિક આવ્યો.
તો તમે પહેરો લ્યો દાજી. હા, આઈ ગયો.
પેરાજી.
હા, આ જોજે.
પેરાજી. કાકા પેરા આવ તમે હું આમ કરો છો યાર?
બગાડ.
જોઈ ગયા હવે તો પગ મારે.
ધોયા પછી.
જોઈ આવે તો.
આજે થાળીમાં ધોવાના બાકી.
કંકુવાળી.
ઓવા.
કંકુ લાહે.
બાર ઉપર તેર વાગે તાણે થાળી પગ ધોવા.
ગુલાબ લાહે, કંકુ લાહે.
મફત છે ધોવાય ભાઈ, પબડે બેટા, મફત નહીં ધોવાતા. ભાઈને પેણીને આપવાડે પછી તને કરીએ.
તો આ ઘડી બૂટા જ નહીં પહેરેલા, હું છે પહેરાવતા આવડતા નહીં.
આ બધું ડોહન ના
તમારે એક પગ વળી ગયેલું લાગે છે.
અમારે ચપ્પલ જ કોમમાં આવે. ઓ.
હારું હેડો હેડજો.
ઢોલ લાયા છો કે ઢોલ?
ઢોલ નું બોલ બધું જ છે. કોઈ ખોમી ના મેકું.
સર, આ બાજુ સર.
વાહ, વાહ. વગાકી.
ના,
કોઈ ના સાયદા હિને. કોઈ જતા રહ્યા. આ ગોરે
ઢોલ વાળું જ વસમાં પડી જાય.
આ તો હું કાલ આયા છો? આવડતું નહીં બગાડ.
પૈસા.
લે તાણ તું વગર લે.
તું પૈસા લેવાના છે અમારે.
આવો આમ આવો.
લાડા લેતા આવો કે.
લાડો નહીં રે.
લાડો નહીં, આ તો ગોત્રી તું કે બેસી જઈશ.
એ ઓજાના ઘેર બલારો, આવરા આવરા ઓછો છે, ઓજો બેઠો વાગે છે, ઓજાના ઘેર બલારો.
એમ ગાવાનું તું.
તાન કેમ એમ ગાવાનું?
ઓ જાના ઘેર બજાળો બે કાળો બે કાબરો.
ભૂલ પડી છે.
તાને એમ ગાવાનું તું કહો.
હા, જવાનું.
મારા પોણિયારાના હિંદુ રોમો.
મારા ગણપતના ગણપતો,
કોઈની ઓછી ધૂના ધૂળ ધતુરો માર્યો.
હા, હું છું ભાઈ તાને
પણ હું કુશું હું કુશું હારું ને હારું, પણ તું આવડો ને આવડો ડોપુસ, આવડો ને આવડો ડોપુસ.
મારા ભાષા ફેણ છે, તને સમજમાં ફેર બનાવશે.
પણ મારે તને શું કહેવાનું? તને મને તને શું કહેવાનું? લે તું ગા, તું ગાજે, તું ગા.
હું કહું છું તો તને ખબર નથી મળતી.
હું કહું છું કે આમ ગાય કે તું આમ કહીશ. આ મને હોભળે તને ખબર પડે તને?
હા, કા હે ગા હે
હા, આ આ શાસ્ત્ર કરી દે ને. આ કુદડી આલા ભાઈ, કુદડી આલા.
કરવાની
એક તો બે જાય સડક તને.
કરવાની કરવાની.
હા, કુદડી આલા.
હમ
હા,
આ દબાવી રાખજો.
દવા રાખજો, ઉડી ના જાય પછી.
ઉડી ના જાય ને નીકળી જાય કે મોજી નીકળી જાય તો કોઈ
આ ઉડી ના જાય.
પોપટ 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 પાડે.
નહીં મળે પાછું.
ઓ ઓ- ઓમ ફરી જો.
ઓ ભર ગા નહીં નાસવાનું છે. હા, એમ કરે,
અરે
એમ કરે તું. હા, કોક આ ધાર વાળી તરવાર છે, કોકને વાગી જાય તો તને ખબર પડે છે શંકા?
કેમ પાડી જશો તેમ? ના વાગે, કોઈ ના વાગે.
કેમ ભાઈ પણ
આ પેલો ગોળો નવાના પેણાવાનો છે કે ગોત્રી ભરા છે? પેણાવાનું તો બાકી છે.
આયા કોઈ નહીં આવે જન્મ ના પાડી દઉં ગમો કોઈ જન્મ ના તો.
ઝોન લઈને જવાની છે વારમાં. કોણ બધો અહીં બધા ઝોનમાં હું જેલો છું.
ઓહો નહીં, હા મારે ને નગર અમારે આબુ જ નહીં.
આના એમ ના કરો કે
કરો તમારે કરતા કરો.
હા, હારું હારું હારું. આ બગાડવા જાય તો, આ બગાડવા જાય તો વાની મને ખબર જ છે.
હમ
આ બગાડવા જાય તો.
સાચી વાત છે હો કાકા, સાચી વાત છે.
હે, આ બગ આ તો આપણે બે હતા કાકો ભત્રીજો, અને કદાચ બીજો માણસ હોત તો બગાડત ના.
હા હા હા, એક આ આ એવું છે, એક થોડું ડાયલું એવું છે, ડાયલું એ થોડું એવું છે કે મગજ થોડું તમણી છે એમ, એટલે સ્ટાર્ટ.
હે, હાર હાર હેડો, હાર હેડો, ચાલુ કર બે આપણે હેડો. હું
આઠ વાગે ગયા ઝોન લઈને જવાનું ના પછી કે શું છે ઘેરે કોઈ ઘેર? ઓ ઘેર તો રાખેલું છે ને. એ હું હો તલજી, શું છે શું છે?
શું છે ના હો કોઈ ના. ઓ લગનમાં જતા પેલું ગોતરી તો ઉપર ત્યાં મેં વળી તરવાર લીધી એટલે વળી પેલા કેમ ભવળી આવી ગયા, મારવા આવી ગયા.
હા, ગો- પણ આ આઠ વાગે હજી ગોત્રી તો ભરસા રહ્યા.
એ ભરવા લ્યો. આપણે હું આપણે હું ના મને મન તો ક્યાં ઉપર હે તરવાર
ના ના હે, એમ ના ચાલે. પેલા ઘેર પછી વાળી એસી વાળી મેળ પડે છે. અને તું એ એ ભાઈ, આપણે તરવાડી હું આલું તાર વાંધો નહીં, પણ પણ તરવાડી આપણે જોડમાં લઈ જાઉં.
તરવાર તરવાર લઈને નાખવું પડે. ઓહો તો હું આવું
પણ તું આ હાજુ વાંધો નહીં, તરવાડી આલજો ત્યાં ભાઈ પકડી નાખો.
ઓય હરે નાખવું પડે. એ પાછા જમ જમ બોલે, મન નહીં બેસતું.
હા, એવું છે એમ કે?
ઓહો ઓ એ જ પાછું ના મને ના ફાવ.
હા, હેડો હેડો.
વગાડ.
એવું છે એમ કે?
અલ્યા પણ નાસવાનું, હા પણ નાસવાનું કે એમ તારે એમ નાસવાનું?
ચાલ, આટલું હારું ના શું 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 થવાનું તાને?
મને તો કોઈ નહીં થયું, પણ તું તો સિયા પેલી મારે એટલે કદે શંકર.
અને પેલા જેમ કાઢી પેલા તૈયાર
એ કાકા, હું નતો કેતો ડાયલો એક એટલે
હા, તું કહેતો તો વાત.
એ ઘેડા પણ તમે એસી વાળી મેળ પડે બોન્ડ બોન્ડ વળી.
આ શું કે છે કાકા?
હું કહું છું પેલા તલ્લે જેમ કાઢી મેળ્યો.
હા, તલ્યાણ નહીં કાઢી મેલ્યો.
હા,
તલ્યો તરવાળ ઉઘાડી કરી નાખી. નાસ્તો તો સિયન વગાડે ના.
ના વગાડે બાબુ શિયો ના મન થઈ ગયું.
અરે તરવાલ ધાર વાળી તરવાલ છે.
આપણો ભાઈ પેલા ભત્રીજો પેણા આવે ને, પણ તમારો ખબર રાખવાની વાત સાચી છે, પણ ભત્રીજો પણ આપણું રાખતે બોલવું પડે એમ.
આમ મારે ખબર ના રાખવી, રાખે કોણ? હમ પણ તમે શું ગયેલા હતા?
હું કહેતો તો કે આ એમ જ કરીશ.
હું નાવા બેઠો તો
અરે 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 અરે, શાનનો નાતો તો તું, શાનનો નાતો તો.
મારે નાતે ના તો બે અઢી કલાક થઈ. લેડો શેની વાત છે?
તમે શું કહ્યું ઢીકા નાખે.
આ આ તૈયાર જ છે. આમ ઘેર લઈને જવાનું છે.
થઈ છે કે જોડ લઈ જવા છે
ના ના, ગોત્રી જો કાઢ્યો છે, જોન કાઢવાની છે.
આ કોઈ છે લેડો પડો પટાડો જોડ લઈ જવાનો ફોન આવ્યો તો.
ઓ વાહ, હેડો હેડો, બગલ બગલ ભાઈ. તમે નાસો ના.
જ લાગે થાકી જાય છે.
હે
નહીં વગાડ હેડ તું.
ગમે તે પણ મારા ભાઈ પેલા છે કે
હા, ખરો
લે તું વગાડ તાર, તું
હા
આ તો
ખરો ખરો.
વગાડ તાર.
વારંવાર તું વગાડ, તું વગાડ. જા કે પૈસા નહીં લેવાના.
હેડો, હા તો ભાઈ
ના તો આવડતું નહીં, પાછા કેમ કરે છે?
જા.
આઈ જા હોય છે ભાઈ.
હાલ પોલન લાયા છું તું. હાલ આ રાગ રાગ બોલતી બા.
રિહાણું તે
આ તો જબ્બરી થાય છે.
આ ખબર હોય ને.
આ જો કે કોપ પહેરવાનું છે, પહેરવાનું છે છોકરા.
પહેણવા નથી ભાઈ, રીહોણું તો એક એક ભાઈ ને શંકાને પેણાય મારે મુકું તને પેણાય નાખું, ચિંતા ના કર.
હા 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 હા,
પણ એમ કરીને મનવાળો,
પણ હજી તો વીસ વર્ષ છે.
એમ કરીને મનવાળો કરે મેં, એમ કરીને મનવાળો કરે છે ને શંકાને પેણાવવાનો છે.
ઓ બસ જબ્બરી હે નહીં કાતા જબ્બર વાળો.
જબરદસ્ત આજ પૈસા કાઢવા પડે કે હાલ તો જો કે તું સો સો સાત આઠ લાખે બોકી છે ને ખર્ચો.
ઓહો રાણો એસી વારે શંકાનો મેળ પડે હારું છે એમ કહું છું.
હા, પણ તું કોઈ કે તું ગોડો માણસ છે યાર, આવો માણસ તું પણ આ ઝોન લઈને જાય ના કે તો કોઈ પા ઓ તું ના કે તો મારી આબરૂના કોકરા થઈ જા.
ઓહો ના કહું યાર, હવે તો ગમત કેવું પડે. શંકર બહુ છે.
હું એમ કહેતો હતો, તારા અઢી કલાક નાતો થઈ છે તે એટલું બધું હું તું શેમ્પુ વાપરતો હોય.
હા ભાઈ બોલ. હા શેમ્પુ શેમ્પુ ચો પેલો
ઓછી ઓછી રેલો ગોમ બાર જાય
હા હા, કે છે મને તો.
એક ટેન્કર પાણી વેન
પોણીનો રેલો.
હા
તાર આમ મેળ પણ આપણે દોઢ બે મહિને જ થવાનું, બરોબર છે કા?
હા, તો બરોબર. હા, હેડો. હા, પેલા લઈ લેજો, હેડજો ફટાફટ.
આમ આ તો
દસ રૂપિયા
દસ રૂપિયા થોડા લેવાના છે.
માગ માગ, જે જે લેવું એ માગી લે.
માગવામાં તો
આલજો કે તમે એમ તો પહેલા છો ને આલજો.
દસ હજાર રૂપિયા લાવો તાણ ચાલુ.
ખિસ્સામાં કોઈ શકે નહીં.
મોય અંદર ઉપર નેટ પેલું મેં.
હા તો પછી હાલજે, છોકરો લઈ લે.
હા,
અલે પછી હાલજે ભાઈ, હાલશે ના એ લે હું હાલ્યો.
તમે તમે આલ્યો ક્યાં?
અમારે ઝોનમાં હેડકી આપણે દાદા બરફ ખાવા તો બીજા ચલે તો આજે બરફ ખાવા વીસ રૂપિયા આલું
હાલ હાલો પસા પસા હાલો.
આલુ છું ને ભાઈ, કે તો છે મારા દોસ્ત નામ દે.
છું તને. મા ભાઈ શંકર ની આલે તો હું આલે યાર.
હા,
હાલ ચાલો પૈસા હાલો.
આ એ શિવ ઘરનું ઢીલું જ પાછું. ઓકે ઓકે યાર.
તું હાલ, તું હાલ.
હું હાલું
અને એ હું આલુ છે નહીં હાલ, હું આલુ છે. હાલ હાલ આ એમ
તો ચાલો લ્યો.
અમો સોનું મોનું કરો પૈસા હેડ
તમે તો રૂપિયો કરી કાઢતા નહીં ને.
લે લે, તારી ક્યાં લુગડો?
હેડો કર હેડ. આ પહેરવા આવી છે તો પહેરવું છે તો પહેરવા છે તો સોના મોના ઘરે પેલ હોઈ જાઓ અને સોના મારા ના ના નહીં નાખો.
લે ભાઈ તૈયાર.
લેજે બરાબર ઝોન લઈને જવું છો.
લેવડો, હડો હડો ફટોફટ.
એટલે ફોન કેટલા આવ્યો છે યાર તારું
અરે ઘણા ફોન આવ્યા છે.
અલે ભાઈ ગાડી આવી જશે ને તમારે જોનનું કેટલી વાર છે?
અમે કર.
ગાડી આવી જશે, લઈને આવી ગયો છું.
એમ
પાળ્યું આમાં તમે ગાડીમાં જ બેસવાનું છે આપણે તો.
એટલે તો હેડો બરાબર ગાડી પર.
વરસ તૈયાર નહીં કોણ?